સમગ્ર દેશમાં જેની લહેર છે એવા ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષ્યમાં કલા સંસ્થા કલરવે રામજી કી નીકલી સવારીએ શીર્ષકથી ગીત સંગીતના સથવારે એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ કરી અંતે મહાઆરતીનો તાદસ અદ્ભુત અનુભવ કરાવ્યો હતો. જ્યારે સમગ્ર દેશ રામમય થઈ રહેલ છે ત્યારે નવો ચીલો પાડવા જાણીતું કલરવ ગ્રુપ એક નવતર આયોજન લઈને આવ્યું છે. હજાર જેટલા રસિકોની હાજરીમાં રામજીની નીકલી સવારી કા કાર્યક્રમ ડો રઈસ મનિયાર અને એમના સંગીત વૃંદના સથવારે જીવંત ઉજવણી કરી સુરત શહેરે સમગ્ર ભારતમાં જુદી જ ભાત પાડતો યાદગાર પ્રસંગ ઉજવાયો હતો. કાર્યક્રમમાં રામભક્તિ ઉપરાંત દેશભક્તિ, દેશની સાંસ્કૃતિક, દેશના ઉત્સવ અને દેશના આધ્યાત્મિક વારસા વિશે સુંદર વાતો ડોક્ટર રઈસ મણિયારે વણી લીધી હતી. મંચ પર સજાવેલા રામ દરબારની પૂજા અનિલ અગ્રવાલ, અંકુર અગ્રવાલ, શ્રી મહેન્દ્રસિંહ ચૌહાણ, વિજય અને રૂપલ મહેતા અને ડોક્ટર આશીષ નાયક અને શ્રીમતી મોના નાયક અને ડોક્ટર દક્ષેશ ઠાકર જેવા અગ્રણીઓએ હરિહાર પહેરાવ્યા હતા. દર્શનાબેન શાહ ચારસો વર્ષ જૂનું હસ્તલિખિત રામાયણ દર્શન અને પૂજન માટે લાવ્યા હતા. આમ એક નવતર આયોજન દ્વારા સુરતની કલરવ સંસ્થાએ સમગ્ર ભારતમાં એક નવી પહેલ કરીને સુરતની શાન વધારી હતી.
જય શ્રી રામ, નમસ્તે. અત્યારે પૂરું ભારત વર્ષ કે હું એમ કહું તો ચાલે કે પૂરું દુનિયા રામમય થઈ ગઈ છે, તો કલરવ સંસ્થા શા માટે એમાં ચૂક કરે? તો એ સંજોગોમાં અમારા અગિયારસો પચીસ મેમ્બરો સાથે અમે આજે રામજી કી નીકલી સવારી બોલિવૂડને સહારે રઈસ મણિયાર દ્વારા આયોજિત એક સુંદર કાર્યક્રમ કરી રહ્યા છીએ. તો આ તબક્કે મારે અમારું જે કંઈ ફૂલની તો ફૂલની પાંખડી તરીકે રામ ભગવાનને માટે અમે આજે સમર્પિત છીએ અને એના ભાગરૂપે અગિયારસો પચીસ મેમ્બરો રાત્રે બાર કલાકે જ્યારે પ્રોગ્રામ પતે પછી મહાઆરતી થવાની છે, એમાં સૌ કોઈ ભાગ લેવાના છે. તો આવડી મોટી સંખ્યામાં ચોક્કસ એના જે આપણે વાઇબ્રેશન કહીએ કે આંદોલન કહીએ તે ચોક્કસ એક ખૂબ જ સારી ભાવના ફેલાવશે એવું મને ચોક્કસ લાગણી છે અને હું આ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
એક સાથે આટલા વ્યક્તિઓ આરતી કરવાનો આપણે જે વિચાર આવ્યો છે એ કેવી રીતે આવ્યો અને એને હવે આપણે ફળીભૂત કેવી રીતે કરીશું?
જ્યારે લાઇક માઇન્ડેડ માણસો ભેગા થતા હોય છે ત્યારે કંઈ ને કંઈ શુભ વિચારો આવતા હોય છે. એટલે પહેલાં અમે રામજી કી નીકલી સવારીનો બોલિવૂડ આધારિત કાર્યક્રમ કરવાનું આયોજન કરેલું અને પછી એમાં આરતીનો ઉમેરો થયો કે સમાપન કરીએ અને આરતીમાં સૌ કોઈ જોડાય તો એક ભવ્ય ભવ્યતા આવે, એક લાગણીસભર કાર્યક્રમ થાય અને રામને સમર્પિત સારો કાર્યક્રમ બની શકે. તો એ કારણે અમે આ આરતીનું આયોજન કરી રહ્યા છે અને વન ઓફ it's kind, દક્ષિણ ગુજરાતમાં કદાચ આવો મોટો કાર્યક્રમ, આવી મોટી આરતી ભાગ્યે જ થતી હશે અને થશે આ રીતે, તેનો મને ખૂબ જ એક કલરવના મેમ્બર તરીકે ઘણો આનંદ છે.
શું સુરત શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
બસ કે આપણે જ્યારે રામ, કૃષ્ણ અને શિવ, તો રામનો જ્યારે આજે પાંચસો વર્ષ પછી એક શિલાન્યાસ નવું મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો તે માટે દરેક જણ પોતપોતાની રીતે ભાગ લે એવી અમે અપીલ કરીએ છીએ.
આપનો પરિચય.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર નીતિન ગર્ગ, આઈ સર્જન છું. માનવ કલરવ સંસ્થા અમે આજથી પંદરેક વર્ષ શરૂઆત કરી પહેલાં શરૂઆત કરી હતી અને હું એનો ફાઉન્ડર મેમ્બર છું. મિત્રો, આખા દેશમાં, સમગ્ર વિશ્વમાં રામ ભગવાનનું હમણાં નામ ચાલી રહ્યું છે. શ્રી રામ મંદિરનું, રામલલ્લા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્યક્રમ બાવીસ તારીખે થવાનું છે. એ પહેલાં આપણે જોઈએ તો સમગ્ર વિશ્વમાં દરેક લોકોમાં હૃદયમાં રામ ભગવાન પ્રત્યે એક જબરદસ્ત લાગણીની ઉભરી ઉભરાઈ આવી છે. અને એના ભાગરૂપે જ્યારે અમે લોકો મિત્રો બધા બેઠા હતા, અમારે દસ બાર મિત્રો છે કામ કરવાવાળા, એ લોકોએ વિચાર્યું કે આપણે પણ સુરતમાં આવું કંઈક પ્રોગ્રામ કરીએ અને અમારા અંદાજે અગિયારસો ને પચીસ મેમ્બર્સ છે, એ લોકો સાથે મળીને આપણે આ પ્રસંગને આપણે ઉજવીએ. તો એના માટે એક અમે કાર્યક્રમ રાખ્યો છે. ફિલ્મી સંગીતનો આ કાર્યક્રમ છે કે જેની અંદર ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ અને શ્રી બીજા બધા ભગવાનોનું અમે સ્મરણ કરવાના છીએ અને ફિલ્મી સંગીત જોતે જ ભારતની જે કલા દ્રષ્ટિ છે, ભારતની સંસ્કૃતિ છે, એને અમે આજે યાદ કરવાના છે. અને એના ભાગરૂપે છેલ્લે બાર વાગે અમે શ્રી રામ ભગવાનની આરતી કરવાના છે. એમાં એક સાથે અગિયારસો ને પચીસ મેમ્બરો અમારા, એ લોકો બધા જ એકસાથે ભાગ લેશે, એટલે ખૂબ સરસ પ્રોગ્રામ થશે અને અમારા બધા જ સભ્યોમાં ખૂબ એના માટે ઉત્સાહ છે. તો એના માટે અમે જય શ્રી રામ.
સાહેબ, આ કલરવ સંસ્થા જે આપે શરૂ કરી છે, એ કલરવ સંસ્થા શરૂ કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મિત્રો, અમે અમે બધા ડૉક્ટર મિત્રો છીએ અને અમે અમારી જે લાઈફ છે મેડિકલ ફિલ્ડની અંદર એ બહુ સ્ટ્રેસફુલ, અમને એવું લાગે છે કે અમને બહુ સ્ટ્રેસફુલ થઈ જાય છે લાઈફ. ત્યારે અમારી ફેમિલી સાથે, અમારા મિત્રો સાથે જો અમે થોડોક હળવાશના પળો અમે માણી શકીએ તો એના માટે અમારો એક કંઈક વિચાર આવતો હતો. અને એના માટે એક અમે અમારી પાસે એક માનવ સમાજ સેવા માટેની એક સંસ્થા હતી, એના એક કલ્ચરલ વિંગના ભાગરૂપે અમે આ કલરવનો અમે સ્થાપના કરી અને છેલ્લા બાર વર્ષથી અમે વર્ષના છ પ્રોગ્રામ નાટક અને મ્યુઝિકલ ઇવનિંગ અમારા સભ્યો માટે આપીએ છીએ. એમાં મોટે ભાગે ડૉક્ટર્સ છે અને એમના ફેમિલી અને એમના ફ્રેન્ડ્સ પણ છે. અને અમે સાથે મળીને અંદાજે પહેલાં અમે ગાંધી સ્મૃતિમાં કરતા હતા, હવે ગાંધી સ્મૃતિ જ્યારથી બંધ થયું છે ત્યારથી અમે આ આ પ્રોગ્રામ અહીંયા કરીએ છીએ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં. અને બધા જ અમે અગિયારસો અગિયારસો મેમ્બર્સ સાથે ભાગ લઈને અને એને માણીએ છીએ. કદાચ સાઉથ ગુજરાતની એક જ સંસ્થા એવી હશે કલ્ચરલ વિંગ કે જેમાં આટલા બધા સભ્યો છે. અમારે જ્યારે બોમ્બેથી જ્યારે પ્રોગ્રામ કરવાવાળા ટીમ આવે છે નાટકવાળી, ત્યારે આખું હોલ સંજીવ કુમારનું ફૂલ જોઈને એ લોકો પણ ખુશ થઈ જાય છે કે અમને પરફોર્મ કરવાની ખૂબ મજા આવે છે. એટલે આ મિત્રો સાથે અમે આ પ્રોગ્રામ માણીએ છીએ.
Thank you.
Vinod Shah, માનવ કલરવ સંસ્થાના સ્થાપક સભ્ય અને ચેરમેન. સુરત શહેરમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી હું ફેમિલી પ્રેક્ટિશનર તરીકે સ્ટેશન એરિયામાં પ્રેક્ટિસ કરી રહ્યો છું.
આજે અમારી આ જે કલરવ સંસ્થા છેલ્લા તેર વર્ષથી સુરત શહેરની અંદર મનોરંજનના ક્ષેત્રોમાં અગ્રસ્થાન ભોગવી રહી છે અને દર વર્ષે અમે છથી સાત જેટલા જુદા જુદા પ્રોગ્રામો આપીએ છીએ. આમ બેઝિકલી એ માનવ કે જે ઇનિશિયેટિવ ફોર હ્યુમેનિટી, કે માનવતાના કામ માટે અમે એક સંસ્થા ઊભી કરી છે માનવ, તેની આ એન્ટરટેનમેન્ટ વિંગ છે. આજે આજનો પ્રોગ્રામ છે રામજી કી નીકળી સવારી. જ્યારે આખો દેશ રામમય થઈ રહ્યો છે છેલ્લા હજારો વર્ષના સંઘર્ષ પછી અને ખાસ કરીને પાંચસો વર્ષ પછી, તારીખ બાવીસમીએ બપોરે બારને વીસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું જે મુહૂર્ત છે તેમાં ભાગ લેવા માટે અમે મનોરંજનના સંસ્થા તરીકે એમાં અમારું એમ કે કઈ રીતે અમારો એ આપીએ, નોંધાવીએ ફાળો, ત્યારે એક વિચાર આવ્યો અને વિચારમાં જ અમે એક પ્રોગ્રામ ઊભો કર્યો. આજે પાંચસો ભારત દેશની સંસ્કૃતિનો આજે અહીં અમે ચિતાર રજૂ થશે. એમાં ફક્ત ભગવાનના જ ગીતો નથી, અમે દેશભક્તિના નથી, પણ જુદા જુદા રાજ્યો, જુદી જુદી ભાષાઓ, જુદા જુદા ગીતો, આમ કરીને આપણે રામચંદ્ર ભગવાનની જ્યારે સ્થાપના થઈ રહી છે એમાં કલરવ પોતાનો ફાળો ભારત દેશની પરંપરા જાળવી રાખીને આપવા માંગે છે.
કેટલા વ્યક્તિઓ સાથે આપ મહાઆરતીનો કાર્ય કરવા જઈ રહ્યા?
આમ અમારા એક અગિયારસો સભ્યો છે, એ અગિયારસો સભ્ય તે સિવાય બીજા આમંત્રિત પચીસેક મેમ્બરો, એમ કરીને અગિયારસો પચીસથી અગિયારસો ત્રીસ જેટલા મેમ્બરો આજે બાર વાગે આજે મહાઆરતી રાખી છે. એનું એક એવું ફાઇન એનો એ મળી આવ્યો છે એમને કે ભાઈ ભગવાનની આરતી સાથે આપણે પણ સુરત શહેર શરૂઆત કરે. આ સુરત શહેરનો પણ આ પહેલો પ્રસંગ હશે કે જુદી જુદી સંસ્થાઓ પણ ઉજવી રહી છે, પણ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં જ્યારે અમે આ પ્રસંગ ઉજવી રહ્યા છે ત્યારે એનો આનંદ અમને જૂનો જ છે અને સંજીવ કુમાર ઓડિટોરિયમનો અને મહાનગરપાલિકાનો અમને પૂરેપૂરો સાથ આજે મળ્યો છે. અમે એમનો પણ આ તકે જાહેરમાં આભાર માનીએ છીએ.
કલરવ સંસ્થાના સ્થાપક તરીકે આપ સુરત શહેરની જનતાને શું સંદેશ પાઠવશો?
અમે સુરત શહેરની જનતાને એટલું જ કહીએ છીએ કે વિવિધતામાં એકતા અને એકતામાં વિવિધતા. આપના શહેરમાં આજે સૌથી આખી દુનિયાનું ફાસ્ટેસ્ટ ડેવલપિંગ શહેર સુરત છે. જોત જોતામાં હું હતો ત્યારે એક કે દોઢ લાખની વસ્તી મેં જોઈ છે ઇકોતેર વર્ષ પહેલાં. આજે ઇઠ્ઠોતેરથી એંસી લાખની વસ્તી થઈ છે, પણ સુરતનું પાણી પીએ એટલે માણસ ભોળો થઈ જાય. એ જ હળી મળીને અને સમથી રહે સુરત શહેરના લોકો, એ જ આ સંદેશો છે. આ આવો આવનાર તહેવારને આપણે સારી રીતે ઉજવીએ.
પરેશ મારુ, Jansakshi News, સુરત.